Chhota Udepur જિલ્લાના મોટી સંજલી ગામ અને આસપાસના 25 જેટલા ગામોના આદિવાસી સમાજના લોકોએ નેશનલ હાઈવે પર ચક્કાજામ કર્યો. આ રસ્તાઓની બિસ્માર હાલત છેલ્લા 12 વર્ષથી ચાલી આવી રહી છે અને તંત્રની ઉદાસીનતાને કારણે ગ્રામજનો રોષે ભરાય અને રસ્તા પર ઉતર્યા છે. 10 દિવસ પહેલા ગ્રામજનોએ પંચાયત માર્ગ અને મકાન વિભાગને રસ્તાની સમારકામની માગણી સાથે અલ્ટિમેટમ આપ્યું હતું, પરંતુ અધિકારીઓએ આ રજૂઆતોને અવગણી હતી, જેના પરિણામે આદિવાસી સમાજે આક્રોશ વ્યક્ત કરી અને હાઈવે બંધ કર્યો. આ પ્રદર્શનને કારણે નેશનલ હાઈવે 56 પર વાહનોની લાંબી કતાર લાગી હતી અને જેનાથી મુસાફરો અને વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી.
આદિવાસી સમાજ સાથે જ છે. રસ્તો તો બનવો જોઈએ, 2012 પ્રમાણે બનાવેલો હતો એ લોકોએ, તો એમને બનાવ્યો, બનાવવા આપવો જોઈએ. અલ્ટિમેટમ આપેલું હતું 7 દિવસનું, તો એમને બનાવી આપવો જોઈએ હતો.
અત્યારે શું મુશ્કેલી પડી રહી? વાહનો ઊભા છે,
અત્યારે જવાનું છે ગામડે, તો મોડું તો થાય જ છે બધાને, પણ હવે અમે સમાજ સાથે જ છે.
કેટલી કતારો?
2012માં મોટી સલી, ટુંડવા, નાની સલી, રમપુરને જોડતો રસ્તો બનાવવામાં આવ્યો હતો. એના પછી રસ્તો રિપેર કરવામાં નથી આવ્યો અને આજ દિન સુધી એને બનાવવામાં નથી આવ્યો. આજથી અઠવાડિયું 10 દિવસ પહેલાં હું તમારા મીડિયાના માધ્યમથી રસ્તાનું હું વિઝિટ પણ કરાવી હતી અને સરકારના તંત્રને મેં કીધું હતું કે ખાડા પૂરી જાઓ, અત્યારે નવો તો ના બને પણ ખાડા તો પૂરી જાઓ, એ પણ કીધું હતું. અને પછી અમે કીધું કે નહીં પૂરે તો અમે પછી હાઈવે નંબર જે 56 છે આપણો એ બ્લોક કરીશું. આજે અમે બ્લોક કર્યો.
દેખો, નાની સડલીથી ટુંડવા સુધીનો રસ્તો, જ્યારે નાની સડલીના લોકો બીમાર પડે કે 108 સરકાવે, રસ્તાની હાલત એવી છે કે આટલા આટલા ખાડા, 2-2 ફૂટ જેવા ખાડા પડી ગયા છે. હવે ટુંડવા ગામ એ આ રસ્તા પર મેન નીકળે છે. હવે ટુંડવા ગામના કોઈ બી બીમારી હોય, કોઈ અવર જવર માટે હોય, કોઈ બી એમને બી કાયમ માટેની તકલીફ.
Chhota Udepur અને અલીરાજપુરને જોડતો મુખ્ય રસ્તો છે મધ્યપ્રદેશને. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, જે ગ્રામજનો છે તે મોટી સદલીના લોકો 10 દિવસ પહેલા અલ્ટિમેટમ તંત્રને આપ્યું હતું કે અમારા ગામનો રસ્તો બનાવો, પરંતુ તે તંત્ર દ્વારા આ ગ્રામજનોની રજૂઆત ના સાંભળીને આખરે ગ્રામજનો હવે નેશનલ હાઈવે ઉપર પહોંચી ગયા છે. મોટી સદલીના ગ્રામજનો છે, આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, મોટી સંખ્યામાં લોકો રોડ પર આવી ગયા છે અને હાઈવે બંધ કરી દીધું છે. આપને દ્રશ્યો બતાવીશું બીજી તરફના કે આ જે વાહનોની કતારો લાગવા માંડી છે. જે મુખ્ય માર્ગ છે મધ્યપ્રદેશ અને Chhota Udepur ને જોડતો, ગુજરાતને જોડતો, તેના ઉપર વાહનોની કતાર લાગવા માંડી છે. બીજી વાત છે કે આ ગ્રામજનોએ વારંવાર રજૂઆત કરી, પરંતુ તેઓની રજૂઆત ધ્યાને ના લીધીને આખરે આદિવાસી સમાજના લોકો હવે રોડ પર ઉતરી આવ્યા છે. રફીક ધણીવાલા, GSTV.